જય શ્રી કૃષ્ણ મિત્રો આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર બાવીસ રવિવાર વર્ષની પહેલી અમાવસ્યા છે આ અમાવસ્યાને દર્શ અમાવસ્યા કહેવાય છે તો આ વિડીયોમાં દર્શ અમાવસ્યાનું મહાત્મ્ય આ દિવસે કરવાની પૂજન વિધિ તેમજ કરવાના કાર્યો સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો દર્શ અમાવસ્યાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ છે પુરાણોમાં કહ્યું છે કે આ અમાવસ્યાના દિવસે સ્નાન દાન ભગવાન શિવ માતા પાર્વતીની પૂજા કરવી માતા તુલસીની પૂજા કરવી તેમજ ચંદ્રદેવની પૂજા કરવાનું વિધાન છે આ અમાવસ્યાના દેવ ચંદ્રદેવ છે આ દિવસે ચંદ્ર દેખાતો નથી છતાં પણ આ દિવસે ચંદ્રદેવની પૂજા અર્ચના કરવાથી ચંદ્રદેવ તેમના આશીર્વાદ આપે છે સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યનું વરદાન આપે છે આ દિવસે સ્નાન અને દાન કરવાની પરંપરા છે વિશેષ કરીને ગંગામાં સ્નાન કરવાનું ખૂબ મહાત્મ્ય છે પરંતુ જે લોકો ગંગામાં કે પછી પવિત્ર જળાશયમાં સ્નાન કરવા નથી જઈ શકતા તેમણે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે કહેવાય છે કે આ દિવસે પૂર્વજો પૃથ્વી પર આવે છે અને તેમના પરિવારને આશીર્વાદ આપે છે આથી આ અમાવસ્યાને શ્રાદ્ધની અમાવસ્યા પણ કહેવાય છે આ દિવસે પિતૃઓને યાદ કરી તેમને પ્રાર્થના કરવામાં આવે છે પિતૃઓને યાદ કરી શ્રાદ્ધ તર્પણ દાન દક્ષિણા આપવામાં આવે ભૂખ્યાને ભોજન જમાડવામાં આવે તો પિતૃઓ રાજી થાય છે તે પ્રસન્ન થઈ તેમના પરિવારને સુખ સમૃદ્ધિ સૌભાગ્ય સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપે છે આ દિવસે પિતૃદેવને અમાવસ્યાના સ્વામી કહેવાય છે આથી આ દિવસે પિતૃઓનું સ્મરણ કરવું તેમના આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ અથવા પૂજા કરવી મંદિરે જઈ ભૂખ્યાને ભોજન દાન કરાવવું હિન્દુ ધર્મમાં અન્નદાનને મહાન પુણ્ય કહેવાયું છે આથી અમાવસ્યાના દિવસે અન્નદાન જરૂર કરવું ગાયને લીલો ઘાસચારો ખવડાવવો પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાં શુભતા મંગલતા આવશે આ દિવસે હનુમાન મંદિરે જઈ તેલ સિંદૂર ચડાવવું બુંદીના લાડુનો પ્રસાદ ધરાવો ચમેલીના તેલનો દીવો પ્રગટાવો જો ચોમેલીનું તેલ ન હોય તો કોઈપણ તેલનો દીવો પ્રગટાવી શકાય છે આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે આ દિવસે પીપળાની પૂજા કરવી જોઈએ પીપળાને પાણી રેડવું પ્રદક્ષિણા કરવી દીવો પ્રગટાવી પિતૃભ્યો નમહના જપ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે પીપળામાં બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણેય દેવોનો વાસ છે આથી પીપળાની પૂજા કરવાથી ત્રણેય દેવોની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે આ દિવસે શિવાલયે જઈ ભગવાન શિવને જળ ચડાવવું શિવ મંત્રના જપ કરવા ભગવાન શિવ એ ચંદ્રના અધિષ્ઠાત્રા દેવ છે આથી આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવી અમાસની તિથિ એ અશુભ તિથિ મનાય છે આથી આ દિવસે કોઈ શુભ કાર્ય કરાતું નથી તેમજ આ દિવસે લાંબો પ્રવાસ પણ ન કરવો જોઈએ તેલ લોખંડ જોડા વગેરેની ખરીદી પણ આ દિવસે ન કરવી જોઈએ અમાસની તિથિ એ શુભ કાર્યો કરવા માટેની અશુભ તિથિ છે પરંતુ પાપનો નાશ કરવા તેમજ દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા માટેની પુણ્યકારક અને ફળદાયી તિથિ છે આથી દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા અમાસના દિવસે સ્નાન દાન પૂજા પાઠ વગેરે જરૂર કરવા પિતૃદેવને અમાવસ્યાના સ્વામી માનવામાં આવે છે આથી તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ પૂજા હવન દાન દક્ષિણા વગેરે ધાર્મિક કાર્યો જરૂર કરવા જે કરવાથી જીવનમાંથી દુઃખ ગરીબી દૂર થઈ સુખ સમૃદ્ધિ બરકત સંતાનની પ્રાપ્તિ થશે તો મિત્રો આ હતું દર્શ અમાવસ્યાનું મહાત્મા પૂજન વિધિ આ દિવસે કરવાના કાર્યો જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જય ભોળાનાથ જય ચંદ્રદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ